તો બીજી તરફ આમોદ તાલુકાના અનોર ગામે વરસાદી કાસ ખોદવાનું કામ ફરી શરૂ કરવા ગ્રામજનોએ માંગણી કરી છે. મોટી સંખ્યામાં ગ્રામજનો મામલતદાર કચેરી ઉમટી પડ્યા. જંબુસર પ્રાંત કચેરીએ કામ શરૂ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પત્રકારે ખોટા સમાચાર બનાવી એજન્સી તેમજ ગામને બદનામ કરવાનું કામ કર્યું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. આનોર ગામે વરસાદની પાણી ભરાવાના કારણે 800થી 1000 વીઘા જમીનનું ધોવાણ થાય છે. તેમજ ચોમાસામાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા પાકને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. ત્યારે રેલવે દ્વારા વરસાદી કાસ 3 મીટર ઊંડો કરાવવામાં આવતો હતો, જેમાં ભૂસ્તર વિભાગની પરવાનગી મુજબ 3 મીટર ખોદકામ કરવાનું હતું અને કાસ ખોદવાનું કામ ચાલુ હતું, પરંતુ અનોર ગામના તલાટી દ્વારા મંજૂરી કરાતા વધુ ખોદકામ થતું હોય તેની લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરતા કામ બંધ કરવામાં આવ્યું હતું.
અમારા ગામના ખેડૂતોને કાસ ખોદવા માટે પૂરો સહયોગ છે. ખેડૂતોએ પોતાના અંગૂઠા અને સહી પૂરા કાગળ પર કરીને આપેલા છે અને અમારે એક જ મહિનો બાકી છે કાસ ખોદવા માટે, તો અમારું કામ વહેલી તકે ચાલુ થાય અને એક મહિનાની કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી આશા રાખું છું. એ પત્રકારે વારંવાર મને ફોન કરેલા છે કે મશીનરી આવી ગઈ છે? મેં કહું હા, આવી ગઈ છે. પછી તલાટીને ટોર્ચર કર્યો છે, એજન્સીને ટોર્ચર કરી છે અને છતાં પછી કામગીરી ચાલુ થયા પછી કન્ટિન્યુ એજન્સીને કોન્ટેક્ટ કરતો હતો, જાય પત્રકાર સરપંચને કોન્ટેક્ટ કરતો હતો અને તલાટીને દબાણ કરવામાં આવ્યું હતું કે તારી નોકરી જતી રહેશે. જંબુસર વિધાનસભાના ધારાસભ્યને રજૂઆત કરી છે, મામલતદાર કચેરીએ રજૂઆત કરેલી છે, પ્રાંત અધિકારી મેડમને પણ રજૂઆત કરેલી છે. અને આની માટે આનો કોઈ નિકાલ નહીં આવે તો કલેક્ટર પણ જવું પડશે તો પણ જવા તૈયાર છે અમે.